Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. લ્યો આશીષ, તમારા પુડલા પાડેલા ઢોસા પાડી દઉં. કાલે તમારે નિર્જળા હતી, તમે ખાધા નહોતા.
આજ બનાવી દેવી કા?
હા.
આજે ફરાળી ઢોસા ખાવાના છે ને?
હે?
આજે ફરાળી ઢોસા ખાવાના છે.
તમે જમ્યા નહોતા ને કાલ?
અમે બધા જમ્યા હતા કા?
તમારે નિર્જળા હતી ને, તમારું રાખ્યું હતું.
ઠંડો છે એટલે બહુ સરસ થાય. બસ લે.
ઠરી હાવ ઠરી ગઈ લોટી એટલે.
રાબડું ઠંડુ હોય ને ડોયો એટલે બહુ સરસ થાય.
સાથે લઈ જવા માટે બટેકા પૌવા રેડી થઈ ગયા છે. ફરાળી ઢોસા રેડી થઈ ગયા છે બ્રેકફાસ્ટ માટે.
અને કપ લઈ લે બટા, હું આપું સાન દૂધ કે નકરે દૂધ?
દૂધ થોડોક પીવાનું છે નિર્વા, પછી પગ દુખે પગ દુખે કરશો ને એટલે.
હાલો બેસો.
હાલો બેસું એમ.
ઈ એમ કરતી હતી, આમ પોની ઉછી રે ને તો આમ ઊંચી રે.
નો રે એમ તારે. હાલો આવજો.
વાળા એવા છે. હારું હાલો આવજો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો, સવાર સવારમાં ડાયરો ક્યાં જાય છે? હે રીવા?
આમ જો જય સ્વામિનારાયણ કહી દે, ટાટા કહી દે, અમે ટાટા કહીશ કે.
સવાર સવારમાં ક્યાં જાય છે એમ કે.
હે, ક્યાં જાવ છો તમે સવાર સવારમાં?
બાલાજી, તિરુપતિ.
બાલાજી ટેમ્પલ.
તિરુપતિ બાલાજી લઈ જવાના છે.
તિરુપતિ બાલાજી મંદિરે દર્શન કરવા.
ના જઈને આ બધાને ટકો કરાવી નાખવાનો છે.
અરે વાહ, અરે વાહ,
આપણે કરાવો કાઢી.
તિરુપતિ બાલાજી જઈશ દર્શન કરવા. હાલ.
હાલો, તો અહીંયા લેસ્ટરની બાજુમાં બર્મિંગહામમાં આપણે તિરુપતિ બાલાજીનું ટેમ્પલ છે. અહીંયા વેંકટેશ્વર ટેમ્પલ એવું કઈ કહે છે ને આશીષ?
વેંકટેશ્વર બાલાજી.
વેંકટેશ્વર બાલાજી ટેમ્પલ. તો અમે લોકો અત્યારે ત્યાં તિરુપતિ બાલાજી ટેમ્પલ પાછળ નિર્વા છે કે નથી? સુઈ ગયું લાગે છે. મંત્ર, મમ્મી પપ્પા, હું ને આશીષ અમે લોકો આવ્યા છીએ. તો તમને પણ જો તિરુપતિ બાલાજીના દર્શન તો નહીં થાય અંદરથી, કેમ કે ત્યાં વિડીયો શૂટિંગની પરમિશન નથી, પણ તોય જોઈએ આપણે. પણ બહારથી જે બીજા મંદિર પણ છે આપણે, કાર્તિકેયજીનું, ગણપતિજીનું ને સાંઈબાબાનું શિવાલય છે બધું.
શિવાલય છે.
તો ચાલો આજે તમને, અમે લોકો ત્યાં ઇન્ડિયામાં તિરુપતિ બાલાજી તો નથી ગયા, પણ અહીંયા બર્મિંગહામ તો અમે ઘણી વાર આવી ગયા છીએ. તમે ગયા છો?
અમે નથી ગયા.
નથી ગયા?
નહીં.
મારા સાસુ ની આવ્યા ને ઈ એમ કેતા મારા મમ્મી ની કે ઇન્ડિયામાં નથી ગયા પણ અહીંયા તિરુપતિ બાલાજી જઈ આવી એમ. તો ચાલો તિરુપતિ બાલાજીના દર્શન કરાવીએ તમને.
અમે નથી ગયા.
તો જો આ શ્રી વેંકટેશ્વર બાલાજી ટેમ્પલ.
સ્કૂલ છે જો.
હમ.
અહીંયા
જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ.
તો આપણે જો બે ગાડી આવી ગઈ છે, એક આપણી ગાડી ને એક આપણે આ હર્ષદભાઈના મમ્મી પપ્પા આવ્યા છે, રાધીના સાસુ સસરા.
જયદીપ
તો બે ગાડી આવી ગઈ છે અને હવે મંદિરમાં જઈએ છીએ દર્શન કરવા. હવે તમને છે ને શિયાળો માસી જો કે એકવાર આવી ગયા ખબર છે કા કેવો છે ઈ.
આવા તને હું નહોતી કાંઈ વહી ગઈ હતી.
નહોતા અમાર મમ્મી ને હવે હે
ના, સાતમા મહિનામાં, પોર સાતમા મહિના 18 તારીખે હું અમે વયા ગયા હતા.
વૈયા ગયા તા.
વેકેશન પડ્યું ને એટલે. હું તો સ્વેટર પહેરેલું જ રાખ, ગરમી થાય.
મારા પપ્પા પહેરેલું રાખે છે.
ઘેરે નથી પહેરવું. ઇન્ડિયા તિરુપતિ બાલાજી ન જવું અહીંયા.
મારા બધા ઈજ કે છે કે ઇન્ડિયા તિરુપતિ બાલાજી નથી જતા.
અમે નથી ગયા ન્યા. ચારધામ જઈ આવ્યા પણ બાલાજી તિરુપતિ નથી ગયા.
તિરુપતિ હાલો તમને અહીંયા અમે શું કે લંડનમાં બર્મિંગહામની અંદર અમે દર્શન કરાવી તમને તિરુપતિ બાલાજીના.
અહીંયા અવાઈ ગયો એટલે લંડનમાં અવાઈ ગયું.
પેલા શિવાલયથી આપણે દર્શન કરશું. પાર્વતી માં છે ને અહીંયા, શિવ પાર્વતી, શિવ પાર્વતી પોઠિયા ઉપર નંદી મહારાજ કરેલો હતો ઉપર જ કલ
અંબાજીમાં છે પણ
અંબાજીમાં છે. અહીં લખ્યું શ્રી કન્યકા પરમેશ્વરી.
યા દેવી
પૂજામાં પડદો ખુલ્લો,
स्वामूर्तये नमः, ओम अन्यमूर्तये नमः, ओम यजमानमूर्तये नमः, ओम अर्कमूर्तये नमः, जलमूर्तये नमः, ओम वायुमूर्तये नमः, ओम इंदुमूर्तये नमः, ओम व्योममूर्तये नमः, ओम श्री
कुबेराय वैश्रवणाय महाराजाय नमः। सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी।
રંગોળી પૂરે છે. હવે ગણપતિ મહારાજનું મંદિર છે. અહીંયા બોલો કોઈ છે નહીં તે મમ્મી તમ તારે
ના ના
હે લે
ઓલી કરેલી બધી જ હાર બનાવ્યું છે.
ગણપતિ ધરવ ચડે એટલે ધરવનો જ હાર હોય ને.
હા હા, શું કહી દઈશ.
દેવાય ગોવિંદાય શ્રીનિવાસાય મંગલમ મંગલમ વેંકટેશાય વેંકટાદ્રિનિવાસાય વિશ્વ.
ઉત્તમ શરણ સાંધીનું કા ગદા મોજડી બધું વળ્યું જો.
દેખાશે નહીં. જન્મ થયું, ભણવા ગયા, પછી અહલ્યાનો ઉદ્ધાર કર્યો, પછી આપણે ધનુષ, હા,
સીતા સ્વયંવર, વરમાળા, આ વનમાં જાય.
હા,
બાલાજી ભગવાનના સરસ દર્શન થઈ ગયા ને બધાને,
આવતી રહે,
મજા આવી ગઈ
હે ને?
આવતી રહે. પપ્પા ઉભો રહે,
આરતીમાં.
હવે ફોટો સેશન ચાલુ થઈ ગયો.
ઊભી રહે નીરો, ઊભી રહે.
બધે લાઈનમાં ઊભા જાવ ફોટો પાડવા માટે, કેમ કે અહીંયાથી મંદિરનું જે ઘુમ્મટ, આ આખું મંદિરના દર્શન થાય છે અહીંયાથી, મંદિરના ઘુમ્મટના.
તમારે ફેવરેટ
આવી જાવ, હાલો.
வீட்டுக்கு கூட்டு போயிடுவோம்.
આપણે આરતી લીધી ને એટલે હવે અહીંયા સાંઈબાબાનું નવગ્રહનું મંદિર હતું અને ત્યાં કાર્તિક સ્વામીનું હતું. વિન્ડોમાંથી દેખાય છે, દર્શન કરી લ્યો ત્યાંથી. કાલે બ્રહ્મોત્સવ છે ને તો તૈયારી ચાલે છે અહીંયા. 21 થી 25 તારીખ અહીંયા બ્રહ્મોત્સવ છે. વિષ્ણુ ભગવાન સૂતા છે શેષનાગ પર જળશૈયામાં.
જળમાં શયન કર્યું છે ને વિષ્ણુ ભગવાને.
જળમાં શયન છે વિષ્ણુ ભગવાન. નાભીમાંથી કેવા બ્રહ્માજી નીકળ્યા ઈ છે.
કમળો.
કમળ પર ને શેષનાગ પર તો સુતેલા છે માં લક્ષ્મી.
જ્યાં ઓલું ભરાવા મેક્યું છે, સાફ સફાઈ
ઉત્સવની તૈયારી જો ને, રંગોળી ને એવું બધું, હવે ઉત્સવની તૈયારી ચાલુ છે.
રોજ છોકરાઓ રથ શણગારે જોવા ગયા.
આ ઉત્સવમાં કાલ યાત્રા કરવા માટે રથ 2 માળ કે 3 માળ ઊંચો છે આપણે.
નાડું બાંધ્યું, નાડું બાંધ્યું ને આમ એને ખેંચવાનું છે, ખેંચવાનું છે નાડેથી.
આમાં આમ
લોકો ભગવાનને પધરાવશે, જેટલા માણસો બેઠા હોય ને ખેંચવાનું. હા,
માણસો ખેંચવા વાળા એટલા હોય ને, પણ આપણે બધી તૈયારી થાય છે ઉત્સવની તૈયારી.
બહુ
તો હવે બધા પ્રસાદ લેવા માટે લાઈનમાં ઉભા રહી ગયા છે અને નજીકમાં જો એની બાજુમાં એક્ઝેક્ટ છોકરાને રમવા માટે પ્લે એરિયા છે.
જો બે એક ઓલા બેસી પાર્ક રમવા લઈ જાય ન્યાય આમ કરે.
આપણે પ્રસાદ બધાએ ચાલુ કરી દીધો છે. ખીર અને આ ઉપમા છે ને કે ખીચડી છે?
ખીચડી દહીં રાઈસ
દહીં રાઈસ છે. મેં તો કીધું ગળી ખીર હશે.
પ્રસાદ બધા લે છે અહીંયા.
આપણે એકટાણા વાળાને જમવાનું નથી. પ્રસાદ લેવાની લાઈનમાં ઉભું રહેવાનું, પછી જમ્યા પછી જો પ્રસાદ આપણે વાસણ આપણે જાતે સાફ કરવાના. તો બધા લાઈનમાં ઉભા જ પોતપોતાની પ્લેટ પોતાની જાતે સાફ કરી નાખવાની. તો મંદિરમાં દર્શન કરી નજીકમાં 5-10 મિનિટના અંતરે એક આપણે પાર્ક છે સરસ મોટો, તો પાર્કમાં આવી ગયા છીએ. નામ શું છે? સેન્ડા વેલી ને? સેન્ડાવેલ વેલી પાર્ક એવું કઈ નામ છે, ત્યાં આવ્યા છીએ હવે. કેવા થોડા થોડા બફા જેવા જો.
આમ દડો ન્યા વયો જાય અંદર.
હા, દડો અંદર વહી જાય હો.
આઈ નહીં ઉલાવતા, આમ ઓલે પણ જાય ને ઉલાવજો પછી. એટલે દીવાન પર તાર બૂટ પકડશે.
પેલા હરી પૂજા કરવાની ને પછી પેટ પૂજા કરવાની.
મેરું તને નાખું
બેહી ગયા છે બધા. જો બટાટા પૌવા ને શું છે, સેન્ડવિચ, દાબેલી.
ના તમને કહું, મારા ભાઈ ને અને તમારા બેન ભેગા નાખી દો.
ઓહો,
એ જયેશ નાખી દો, આમાં લઈ લો તમે.
આ ડીશ છે જ ને અહીંયા.
અહીંયા ફરાળી ચેવડો આપણે
તમે શું લઈ તમારે ફરાળી સેવડો લઈ લો.
પૂરું થઈ જાય તો એ કા મંત્ર.
લંચ પૂરો થઈ ગયો છે, હવે વોકિંગ કરવા માટે જવાનું છે. મસ્ત લેક છે અહીંયા.
વેધર સારું છે, ઠંડી નહીં ગરમી નહીં, હે ને? કેવા ખાવા માટે પડાપડી કરે છે બધા. હા, બધા ભેગા થઈ ગયા લોકો. ઓહો, આમ જોઈ ગયો. એક બીજાને સાસુ મારી દે છે. મારા મારી ઉપર આવી ગયો. છોકરાને પાર્ક મળી જાય ને ત્યારે જલસા પડી જાય, જમવા બમવાનું બધું ભૂલાઈ જાય.
હાલો દાદા, હાલો અહીંયા. તમે આવી જાઓ. નહીં, તમે આવી જાઓ. દાદા, તમે પાછળ આવી જાઓ. જો પાછળ વધારે પ્રેશર હોય. પાછળ રહ્યો બધા. અનિજ પાછળ. એક માં ઉતરી જાઓ. 1 2 3.
હા, જુવાનલા સડ્યા ઉપર હો હવે.
Why are you shaking me?
લાકડાના ઘોડા, પૂંછડી, બધી એક્ટિવિટીની ઇક્વિપમેન્ટ બધા વુડનના છે, લાકડાના. આ બેને તો આમ જો મજા પડી ગઈ છે.
નાની છોકરી છે.
એ
ઓલી છોકરી ઉભા રહે, છોકરી લઈ જાય.
એ.
મસ્ત મસ્ત.
જાઓ હવે, હાલતા હાલતા જાઓ.
ઓકે, મસ્ત મસ્ત.
જાઓ જાઓ જાઓ.
ચાલો, અમે એની માટે હવે કરશું.
હાલો, આવી જાઓ. રિટર્ન રિટર્ન આવો, રિટર્ન. હાલો, રિટર્ન આય, રિટર્ન આય.
પણ આવા જો તો ખરી.
હા, આવા દેતા મંત્રાલયને આવા દેતા. હાલ, લે લે લે, હલા હલા.
આય આય આય, જલ્દી દે, જલ્દી આય. આ એક પગ છે, એક પગ આમ કર. બસ.
ખવાય હો હશે. કોણ છે પેલો? હમણાં બીવરાવ અહીંથી આવે ને.
1 2 3. સંગીત.
માર.
ઓય, ટ્રેમ્પોલિન છે ને ખતરનાક છે.
ઉભો રહે, ઉભો રહે, મારી હારે ઉભો રહે.
કેવા છે આ?
હાલ ને હાલ, મજા આવે તારે.
અમે બે તો 9
એડવેન્ચર્સ પાર્ક બી છે અહીંયા, વર્ટિગો એડવેન્ચર્સ. આ પેડ છે અહીંયા, પૈસા આપીને પેડ કરવું છે, બુકિંગ કરાવવું પડે એડવાન્સમાં અહીંયા આવવા માટે. ઓનલાઈન બી બુકિંગ થાય છે. બહુ સરસ છે છોકરાની એક્ટિવિટી માટે.
બહાર નીકળે ત્યારે બધાને શું કે બાળપણ ચાલુ થઈ જાય. બે ટીમ પાડવાની હોય, આમ થોડું રમવાનું હોય. હે, બબે ત્રણ ત્રણ ની ટીમ પાડો.
હું મંત્ર એક ટીમમાં છે.
બધા જો આ ગેમ રમે, મંત્રભાઈ ઢોળાઈ ગયા, ખેલાડી ઢોળાઈ ગયો.
પણ સેફ તો કરી લીધું ને.
જય હમણાં તોય ઢોળાઈ જાત. આયા જો બધા રમે છે ને, આ નવરા બેઠા બેઠા બધા ઓળખાણ કાઢે છે, કયા ગામના ને કોણ ઓળખીતા ને કોણ હું. ચાલુ થઈ ગયો જો ફોન.
પણ આપણા ઘણા ખરા ઓળખીતા, એના ઓળખીતા છે.
હોય જ ને, થાય જ ને. અમે તો મામાનું ઓળખાણ કાઢે ને માસીનું ઓળખાણ કાઢે.
આપણે મામા માસી ને જો આ તાર માસી ને બધાને ઓળખે.
હા ચલો આશીષ, હવે પછી સાંજે જોબે જવાનું છે હવે.
પરસો વળતો આવે છે અરે
એને તો સારું.
રાઉન્ડ સરખું કરી નાખો. હા ચાલો,
અહીંયા અમને નહીં આટી દાદા.
પગની નીચે મારવાનું, પગની ઉપર નહીં મારવાનું, અહીંથી કમરથી નીચે જ મારવાનું.
વાગે હો કદાચ. આ
જલ્દી નીંદે મારવાના.
આઉટ.
આવો.
કોણ હશે હવે? હે જયદીપ અંદર.
જેને બોલ માર્યો હોય એ વચ્ચે જાઓ.
જયદીપ ને વચ્ચે જવાનું.
એ આમ ઊભા.
નથી રહેવું એમ છે.
આ બાજુ સાયમ વયા જાવ.
હા વાંધો નહીં, વાંધો નહીં.
મંત્ર જાખો રાતો સો થઈ ગયો.
આઉટ. બધા હામામાં રમે ને ઓલા ત્રણ એમ થાય અમે રમીએ છીએ.
એને કે અમને મારે છે ને રમે ઓલા તઈ નહીં.
હા
હા, આમ કરી છે.
કોઈ છે આપણી સિવાય ગાર્ડનમાં કોઈ નવરું નથી લાગતું.
વયા ગયા બધા પાછળ બધા નથી જમતા, બધા વહી ગયા.
હે હા, હવે થોડાક વોકિંગ કરવા આવ્યા, તડકો આવ્યો ને. 4:30 થઈ ગયા. સાંજે મારે જોબે જવાનું છે એટલે ડાયરો ઊભો થઈ ગયો, નહીતર વાતો કરવાની મજા આવતી હતી.
નકર તો હાથ સાડા સુધી બેહવાનું પ્લાનિંગ હતું. નહીં, 5 વાગે પાછા મંદિરે જાત, હાલા 6 વાગે આરતી, સાંજે આરતી કરીને પછી જાત ઘેરે.
હે ને? તો મને બસમાં બેહાડ દો, હું વહી જાઉં.
એ ગાડી લેતી જાત.
તો થાય હો. તડકો આવ્યો ને એટલે એ બિચારા ફરવા નીકળ્યા છે હવે. હે બારા
હા જો.
ફોટો સેશન હાલે છે ને,
ફોટો સેશન નો એક વિડીયો ઉતાર્યો.
એ ચાલુ જ છે આપડે. એમને ઈ પોઝ શીખવાડે છે. જાઓ હવે તમે શીખવાડો બા દાદા ને કેમ ઊભું રહેવાનું છે એમ.
કેવા પાક્યા એમ.
આવું ઘોડા છે એટલા બધા
ઘોડા ઘોડા ઘોડા
ઘોડા
હોર્સ દરિયા.
સામે.
નહીં દેખાય. સમજણ વિકેટ ખડી ગઈ છે, ભાઈ દેખાતા નથી. મજા આવી બાલાજી ટેમ્પલ
મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
હે ને?
દેવદર્શન.
તિરુપતિ બાલાજી આવા દર્શન ન થાય એવા દર્શન થઈ ગયા ને.
હા.
થઈ બે તો આરતી થઈ.
એવું છે.
ભગવાન નું હોય ને મજા જ આવે અમને તો. ભગવાન નું હોય ને ગમે.
વેલ્સ આવી ને વેલ્સ આની કરતા મસ્ત આવે. રોડ રસ્તા બધા એવા છે.
વેલ્સ
હજી હજી મહિનામાં ગોઠવી નાખ્યું ને તો પછી હું ઠંડી ચાલુ થઈ પછી આ ઝાડી બધી સુકાઈ જાય ધીમે ધીમે.
ચાલો આવજો.
આવજો, ટાટા.
તો આપણે શું કહેવાય, તિરુપતિ બાલાજી થી આવી ગયા, ડિનર પણ કરી લીધું ફટાફટ. હવે જવાનું છે જોબ પર, તો જઈએ છીએ જોબ પર.
હાલે જ્યુસ પીવું પીતી.
જ્યુસ નહીં ઓ થઈ ગયું, તમે પી લો, બહુ ખવાઈ ગયું, પીવાઈ ગયું આજ. ચાલો મળ્યા હવે. Thank you for watching and see you in our next vlog. મળીએ પછી. Good night and bye.
દૂધ નાખવું જશે ને પછી.